સ્વાગત છે મારા લાઈવમાં મિત્રો. કેમ છો? જય માતાજી, જય દ્વારકાધીશ, હર મહાદેવ. જય માતાજી બેન, જય માતાજી ભાઈ.
જય માતાજી, જય માતાજી ભાઈ. સ્વાગત છે મારી લાઈવમાં, લાઈક કરી દેજો.
માપાઈ.
સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો, લાઈક કમેન્ટ કરતા રહેજો. મજામાં, એકદમ મજામાં ભાઈ, તમે કેમ છો? લાઈક કરી દેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો.
થોડું કાંઈ વાંધો નહીં, તને સોય
તને જોઈ.
તું હું મને જોઈ લેતો.
સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો.
તું મને જોઈ લે.
હાથી
તને એક એક મારું તો જુનાગઢથી.
જી લાઈવમાં જય માતાજી, લાઈક કરી બેન, Thank you ભાઈ.
એક મારે ને તો સીધો સ્વર્ગમાં.
હા, મારા મસ્ત હું તને
કયું ગામ બેન? હું છું અમરેલીથી ભાઈ. સ્વાગત છે, નમસ્તે નમસ્તે.
તું કીડી જેવો
તો ભમરી જેવો.
લાઈક કમેન્ટ કરતા રહેજો મિત્રો.
મારા પગ
સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો, લાઈક કમેન્ટ કરતા રહેજો મિત્રો.
ક્યાં શું થયું?
નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. એ દેકારો ન કરો, આ ઉઠી જાહે. હું અમરેલીથી છું બેન. ઓકે ભાઈ, જય ઠાકર, જય ઠાકર, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ બધાને.
આડો પગ આંગળા ભાંગી આંગળા ભાંગી ગયા તારા.
તમે ક્યાંના છો, કયા ગામના છો? હું છું અમરેલી ભાઈ. સ્વાગત છે મારી લાઈવમાં, અમરેલીથી છું. લાઈક કમેન્ટ કરતા રહેજો મિત્રો. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો, લાઈક કમેન્ટ કરતા રહેજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો, રિટર્ન આપી દઈશ. લાઈક કમેન્ટ કરતા રહેજો, લાઈક કરી દેજો ન કર્યું એણે. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો. જય માતાજી, હર હર મહાદેવ, બધાને રાધે રાધે. ઉઠી જાય તો હું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી લાઈવમાં, લાઈક કરી દેજો, લાઈક ન કરી હોય એણે.
નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો, રિટર્ન આપી દઈશ.
માણસ લાઈક લાઈક ન બોલો.
સ્વાગત છે અમારી લાઈવમાં.
સોટી.
અમરે એની એમ હળિયું કરી તું થોડોક સેટો હો એનાથી ઉઠી જાય માણસ. લાઈક કરી, thank you ભાઈ. જય માતાજી ડેર અને આવો પ્રતાપભાઈ, કેમ છો? લાઈક ડન, thank you ભાઈ. સ્વાગત છે મારી લાઈવમાં. હિતેશ આવી ગયા. હા, અમે લોકો કાલ ચોટીલા ગયા હતા. બ્લોગ મેં બ્લોગ બનાવ્યો છે, જોઈ આવજો. લાઈક કરી દેજો, લાઈક ન કર્યું એણે. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો તમારું.
કેટલા સમય?
ઓકે. તમે દરરોજ છો? હા, ઉઠી જાય ને હોય માણસ ઉડે છે એમ. નમસ્તે નમસ્તે દયાબેન, સ્વાગત છે મારી લાઈવમાં. લાઈક કરી દેજો, લાઈક ન કર્યું એણે. માણ છું એટલે પૂછું છું. હા, ઓફકોર્સ. કયું ગામ બેન? હું અમરેલીથી છું ભાઈ. ભાઈ, લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, રિટર્ન આપી દઈશ. Like done, thank you. નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો, મારા શોર્ટ વિડીયોમાં કમેન્ટ કરી દેજો, હું રિટર્ન આપી દઈશ.
જય માતાજી લાલજી મહેતાના. આવો આવો લાલજીભાઈ, કેમ છો? ઓળખો છો ઈલાબેનને? ઓળખો છો? ના. નમસ્તે. કાલે ચોટીલા ગયા હતા એ વીડિયો મેં જોયો, લાઈક કરી છે. Thank you. Comment કરી છે. કાલે ચોટીલા ગયા હતા તેમાં. હા, કાલે ચોટીલા ગયા, ચોટીલાના વિડીયોમાં. હા, જોઈ લીધું મેં. જય માતાજી કિરણબેન, આવો આવો, કેમ છો? લાઈક કરી દેજો. Like done, thank you. કેમ છો, મજામાં ને? જ્યારે ટૂર કરવામાં આવ્યો ત્યારે હું વીડિયો પર ટીપ કરવા માંગુ છું. જ્યારે કાળો ટીપ કરવા માંગુ છું. નમસ્તે નમસ્તે. લાઈક ન કર્યું એ મારા વીરા, લાઈક કરી દેજો. અમરેલીના છે, ધાધલ છે. અમરેલીના છે, ધાધલ છે. કોણ ધાધલ? જય માતાજી, જય માતાજી ભાઈ. બંને પિતાજીના સાથમાં તેનું નામ શું છે? શું બેન? પિતાજીના સાથમાં તેનું નામ શું છે? તમારું ફેસબુક નથી મળતું. મારી ફેસબુક ચેનલ એ જ છે, મેં તમને જે કીધું ને એ જ છે.
લાઈક કમેન્ટ કરતા રહેજો. જમી લીધું? હા, જમી લીધું. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો, લાઈક કમેન્ટ કરતા રહેજો. બધાને જય માતાજી. 3-4 દિવસથી લાઈવ નહોતો કરતા. 3-4 દિવસથી લાઈવ નહોતા કરતા. ના, કરું જ છું લે. કાલે નહોતું કર્યું એક. કાલે કર્યું હતું. અમે લોકો ચોટીલા જતા હતા ને ત્યારે ગાડીમાં કર્યું હતું ને લાઈવ. કાલે અમે ચોટીલા ગયા ને ઉપર પગથિયા ન ચડ્યા. એમાં એમ હતું, બાબુ પછી નો રહ્યો, એટલે પછી અમે ચોટીલા ગયા ને ઉપર પગથિયે ન ચડ્યા.